પછી માતાજી, મેં અમુક વસ્તુ સાંભળેલી ખરી કે બાપુની તબિયત બરાબર ન હોય, બાટલા ચડતા હોય અને પાછો પ્રોગ્રામ હોય એટલે એ દવાખાનેથી ડાયરેક્ટ પ્રોગ્રામમાં પહોંચેલા છે. આવા દાખલા મેં સાંભળેલા.
અમે નજરે હતા, પાડાધારે બાપુની સંતવાણી હતી.
હા હા.
તે દી રાતે બાબા ડોક્ટર બોલાવ્યો, ડોક્ટર ઇન્જેક્શન દીધા, બાટલા ચડાવ્યા. તો જેને ભાઈએ સંતવાણી રાખી હતી ને એને એમ થયું કે ઓહો, મેં આટલો ખર્ચો કર્યો નારાયણ બાપુના ભજન સાંભળવા સારું થઈ અને બાપુને તો બાટલા ચડે છે, હવે બાપુ ક્યાંથી સંતવાણી કરવાના છે?
હમ હમ. હા
તો બાપુને ભાઈ મળવા આવ્યા કે બાપુ શું કરશું હવે? બાપુ કે જે ભોળાનાથ કરશે. ગહન ભારતી એમના એક હતા, શિષ્ય હતા, એને કીધું કે ગહન ભારતી બે વાણી કરશે, હું બે વાણી કરીશ, જે ભગવાન ઈચ્છા કરાવશે એટલું કરશું.
હા, શિષ્ય હતા.
તો એ બિચારો થોડોક નારાજ તો થઈ ગયો કે ઓહો, મેં આવડો ખર્ચો કર્યો ને મને તો નારાયણ બાપુના અમને ભજન સાંભળવાનું બહુ જ એમ હતું.
હમ.
માણા ક્યાંય માય નહીં, વિડિયા વાળા છે ને માથે ઝાડ ઉપર ચડીને વિડીયો ઉતારતા. તમે હજી બાપુને કેસટ જોજો, હું આમથી વાત નથી કરતી, અમે રૂબરૂ અહીંયા હતા.
ઓહો, નહીં નહીં નહીં.
ભટવાણ સંતવાણી કરી અને પછી એને અહીંયા પાડાધાર કરીને છે, અહીંયા એની સંતવાણી હતી.
નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. 2024 જે શિવરાત્રિનો મેળાનું બહુ ભવ્ય એક આયોજન થઈ રહ્યું છે, એ સમય દરમિયાન હું અહીં આવ્યો જુનાગઢ અને ઘણા સંતો મંતોને અમે રાવટીઓ નખાઈ ગઈ છે. ઘણી જે 18 વર્ણની જ્ઞાતિઓ છે એમના પણ રાવટીઓ બધું કમ્પ્લીટ નખાઈ ગયું છે. એ સમય દરમિયાન હું આવ્યો છું. રાગી અને વૈરાગી બે પરંપરા છે, એમાં જે સુસમ્રાટ કહેવાય ને કે નારાયણ બાપુ, એમનો ઉતાર આવ્યો છે અને નવલબા માતાજી આપણી જોડે છે અને અહીંના મંત છે. આખો કારોબાર જે આ છે એ માતાજીના અંદરમાં છે. તો માતાજી, અમારી યુટ્યુબ ચેનલમાં તમારી હાર્દિક સ્વાગત છે.
ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. જય ભગવાન ભોળાનાથ દત્ત ભગવાનની જય હો, જય હો. આ શિવરાતનો મેળાની આજથી અહીં પૂર્ણાહુતિ ચાલુ થાય છે અને આજ વર્ષોથી ભવનાથ તળેટીમાં શિવરાતનો મેળો ઉજવાય છે. ખૂબ ભજન ભોજન વર્ષોથી આ પરંપરા હાલી આવે છે. એમાં અમારા નારાયણ બાપુ, અમારા ગુરુજી આ સ્ટેજ ઉપર 70 વર્ષથી ભજન ભોજન અવિરત ચાલુ ને ચાલુ છે. અમે પણ એ જ ચીલે ચાલીએ છીએ. ભજન ભોજન સિવાય અહીં કોઈ વસ્તુ બીજી બનતી નથી. અમે ભજનની જ પરંપરા રાખી છે કે જે આવે એને ભોજન કરાવવું અને જે એટલું થાય એટલું ભજન કરવાનું. એ જ આ મેળાનો મોટામાં મોટો લાવો છે. મેળા તો બધે થાય છે, પણ જે ભવનાથનો મેળો છે એ દુનિયા આખીમાં પ્રખ્યાત છે કે અહીં ભજન અને ભોજનનો મેળો છે. બીજે બધે મેળા થતા હશે, પણ જે ભવનાથનો મેળો છે એ તો 33 કરોડ દેવતા અહીં સાક્ષાત હાજર છે અને ભજન ભોજન અમે કરાવીએ છીએ. અને આજ લાખો સંતો જ્યાંથી કોઈ પણ જગ્યાએથી, એવું નથી કે સંતો નહીં આવતા હોય, દેશ વિદેશથી દરેક સાધુ સંતો આવી અને આ મેળાની મોજ માણે છે. માણસ ખુલ્લી જગ્યામાં માંડવા નાખી નાખી અને ભજન અને ભોજન કરાવે છે. આવી દુનિયામાં ક્યાંય લાવો જોવા મળતો નથી. એક આ ભવનાથ તળેટીમાં ગુરુ દત્તાત્રેયની છાયા નીચે સંતો મહંતો ભક્તો સૌ આવીને ખૂબ આનંદ કરે છે અને ખૂબ ભજન ભોજનમાં ખૂબ લાભ લે છે. એવી આ મેળાની પરંપરા છે. સૌ સાધુ સંતો હવ હવના ઉતારામાં હવની શક્તિ પ્રમાણે ખૂબ ભજન ભોજન કરાવે છે અને આખી દુનિયામાં આની વાત જાહેર છે કે ભવનાથ જેવો મેળો ક્યાંય થતો નથી દુનિયામાં.
લઘુ કુંભ મેળો કહેવાય છે.
હા, એટલે આ તો એક છોટો મિની કુંભ જેવો મેળો અહીં ભવનાથમાં ભરાય છે. કોઈને કંકોત્રી લખીને તેડાવાતા નથી કે કોઈને તેડવા નથી જતા. હવ હવની મેળે આવે છે અને હવ હવની મેળે વહી જાય છે. કોઈ કાંઈ વાદ વિવાદ કાંઈ થતું નથી. શાંતિથી હવ આવે છે અને શાંતિથી હવ ભજન ભોજન કરી અને વહી જાય છે. એક જંગલની અંદર ઉતારા નાખી અને આ મેળો કરવો એ ખૂબ જ કઠિન છે, પણ છતાં માણસ એટલી કષ્ટી ઉપાડી અને આ મેળો ખૂબ શાંતિથી કરે છે. ભગવાન એને હવને શક્તિ દે અને ભગવાન આપણા બધા ઉપર ખૂબ પ્રસન્ન થાય કે આ ચીલે ભગવાન આપણાને સૌ ચાલવા દે. અમારા નારાયણ બાપુ તો ભજનના ભીષ્મ હતા, એના ચીલે અમે પણ ચાલીએ છીએ. અમારાથી જેટલું બને એટલું ભજન ભોજન હવને કરાવીએ છીએ અને મેળાની મોજ માણીએ છીએ. આજે અમે આ 50-50 વર્ષથી અહીંયા આવી અને બેસતા હતા. બાપુએ કોઈ એવી સુવિધા રાખી નહોતી. એક જ સ્ટેજના વટા ઉપર એક ભોળાનાથનો ફોટો રાખી અને જિંદગી આખી ભજન કર્યા છે. એ કોઈ દી રવેડીમાંય નથી ગયા, પણ 5 દિવસ સુધી અખંડ ભજન અહીંયા બાપુએ કાયમ કરેલું છે. એ તો આખી જગતમાં જાહેર છે. અને ભગવાન હવને એવી શક્તિ આપે કે હવ ભજન કરે અને દિવસ આ આપણા ભારત સંતોના બધાના આશીર્વાદથી કે કાંઈ આપણે ઉભરો થાય નહીં અને ખૂબ શાંતિ મળે એવી આપણા દેશ માટેની કલ્યાણ માં ધરતીને આપણે કરીએ છીએ કે તમે સૌને સદબુદ્ધિ આપજો, સારા કામ કરાવજો અને સારા રસ્તે ચલાવજો. આવી અમારી ખૂબ પ્રાર્થના છે કે આ હળાહળ કળિયુગની અંદર જીવવું એ બહુ કઠિન છે, પણ ભગવાનની છત્ર છાયામાં આપણે સૌ જીવી રહ્યા છીએ. કોઈ એમ કે અમે આ કર્યું આ કર્યું, પણ આપણે કાંઈ કરી નથી શકતા. આ તો કુદરતની બધી મેર છે. ગમે એટલી તમે તૈયારી કરી હોય ને, એક વરસાદ આવે કે એક વિંટોરી આવે ને આપણું બધું ઉડાડી દે. આ તો એની દયા છે કે જીવ જંતુ કે કીડીએ કોઈને કરડતી નથી, કોઈને કાંઈ થતું નથી. આ ઘોર જંગલમાં આટલા દીપડા સાવજની વચ્ચે આટલા લાખો અને કરોડો માણસ ભેરું થાય છે, પણ કોઈને ભગવાન ઉની આંચ આવવા દેતા નથી. તો ભગવાનને કઈ સદાય અમારી માટે આવીને આવી મહેર રાખજો અને આવા ભજન ભોજન કરવાના અમને દુનિયામાં લાવો આપજો, એટલી જ અમારી પ્રાર્થના છે. સૌ સંતો મહંતોને અને ગુરુજીને અને ભગવાનને અમારા ખૂબ ખૂબ પ્રણામ છે. અને અમે એવા સૌને આશીર્વાદ કહી છીએ કે સૌ આવા કામ કરજો, સારા કરજો, એટલે આ દેશમાંથી બધી યાધિ વ્યાધિની ઉપાધિ જાય એવી અમારી અંતરની ભાવના છે કે ભગવાન સૌને હાજા તાજા રાખે અને ખૂબ ભક્તિભાવથી જીવન જીવો.
તો આમ દર્શક મિત્રો વાત કરીએ ને તો નારાયણ બાપુની જન્મભૂમિ મોટા આકડિયા, ત્યાં પણ હું માતાજી જઈ આવેલો છું. અને તમે તો બાપુ સાથે ઘણા અનગિનત આ લાવો તમને મળ્યો છે.
અમે 7 દિવસનું અહીંયા અનુષ્ઠાન કર્યું હતું, કથા કરી હતી બાપુના.
હા હા, તમને આ લાવો મળ્યો છે, અમને તો નથી મળ્યો. અને એ તમે જો જઈ બાપુએ મેળામાં આવતા અને ભજન એ, કેમ કે મને એટલી ખ્યાલ છે, મેં ઘણા સાથે વાત કરેલી કે બાપુ એક પેલી સ્ટેજ ઉપર બેસે ને પછી પાણી પીવા ઊભા નથી થતા, એમને બેઠા હોય એ જ પરિસ્થિતિમાં.
એ ઓલા ભવની કૃપા ઊભા નથી થતા. એની વર્ષોની એ તપસ્યા હતી, એ જ મોટી એની તપસ્યા હતી કે 8 વાગ્યાના કે 10 વાગ્યાના સ્ટેજ ઉપર ચડ્યા હોય, એક પલોઠીએ બેઠા હોય, સવારના 7 વાગે કે 8 વાગે કોઈ દી બાપુ સ્ટેજથી હેઠા ઉતર્યા નથી.
અને આ
એ જ એની મોટી પરંપરા હતી ને એ જ એની સાધના હતી કે એક જ સાથે 5 દિવસ સુધી એકલા પોતે ભજન ગાતા.
ભજન કરતા.
એના હવ દર્શન કરવા આવતા. મોરારી બાપુ જેવા, લાલ બાપુ જેવા, ભારતી બાપુ જેવા અમારી નજરે અમે જોયેલા છે. રોજ 12 વાગે ને એ એટલી મેળાની ભીડમાં આવી અને સ્ટેજ ઉપર બેસતા. બાપુના મોટામાં મોટો જ લક્ષ ભજન સિવાય કાંઈ નહોતું. એને નથી મોટા કોઈ આશ્રમો બનાવ્યા, નથી કોઈ મિલકત ભેરી કરી. એને જે કાંઈ આંતરડા વલોવી અને 12 મહિના ભજન કરે એનો રૂપિયો આવે એ છેલ્લે દી શિવરાતનો મેળો પૂરો થાય એટલે બીજે દી બધા ગિરનાર સાધુને જમાડતા અને ભેટ પૂજા આપતા અને ભજન કરતા. એ સિવાય એને કોઈ હંગરો કે ભેરું કર્યું જ નથી. પણ સાચું એનું ભજન હતું તો ભગવાન ભજન ઈ લઈને ભેરું ગયા છે અને આપણાને ખૂબ આશીર્વાદ દઈને ગયા છે કે આ જો ભજન ચાલતું હોય ને જો સ્ટેજ ઉપર તો એ નારાયણ બાપુના પ્રતાપે છે, નકર કોઈ સ્ટેજ ઉપર ના પેટી ઉપર ભજન ગાતા નહીં, બધા સતાર ઉપર એકલા બેહી બેહીને ગાતા હતા.
હા, બેઠા ભજનિયા થતા.
પણ જો આ ભજનની પરંપરા હોય તો નારાયણ બાપુના લીધે છે. અને એને વાહેથી કહેતા ગયા હતા કે મારી આ ભજનની જે છે ને એની બુક તમે છપાવજો. તો અટાણે અમે 5000 બુકો છપાવી નહીં, 5000 બુકે પૂરી થઈ ગઈ છે. એટલા છોકરા બિચારા નાની ખેલના કે એને ખબર જેને ન હોય, અમુક શબ્દોની નોય ખબર હોય, એ બધી એના માટે થઈ.
હા હા.
અને બાપુને હતું કે બધાએ શિવપુરાણ થાય, ભાગવત સપ્તાહ થાય તો ભજન સપ્તાહ ન થાય, એવો બાપુના મનથી આગ્રહ હતો. અમે એ ચોપડી છપાઈને જે કોઈ કલાકાર હોય ને એને બધાને પૂરી પાડી છે. ને એ બેચારા કે અમારે આની ઉપર રોટલા હાલે છે. એમ ભગવાન જે સારા રસ્તે ચડતા હોય એમાં બધાને સૌભાગ્ય થવું જોઈએ કે આપણા બધા આપણે હવ ભાનરું જ છે. એ હળી મળી અને મેળો ઉજવવો અને હળી મળીને રહેવું એ આપણી ભારતની સંસ્કૃતિ છે. એ સૌને બધાને એ આદેશ છે કે હવ હળી મળીને રહ્યો અને આવા નવા ભગવાન આપણા હાથે કાર્ય કરાવે અને પ્રેમથી હવ શિવરાતનો મેળો માણો.
અને આપણે જે વર્ષો પહેલા બાપુએ જે આશ્રમની સ્થાપના કરી એ સમય દરમિયાન આ બધું તો નહોતું, આ એક ઓટો જ હતો, બરાબર ને?
નહોતું. એક ઓટો જતો ને એકમાં નાની એવી ઓરડી હતી, ત્યાં ધૂણો હતો.
હા,
બસ બાપુના કોઈ એને મંદિર કે કઈ બનાવ્યું જ નથી. એનો એક મોટામાં મોટો ધૂણો જ હતો. એ ધૂણો મોટા મોટા 11 સંતોએ ભેરા થઈને આ ધૂણાની સ્થાપના કરી હતી.
સ્થાપના કરી
આ ત્રિલોકનાથ બાપુ જેવા, ગુલાબનાથ બાપુ, પછી આપણે શેરનાથ બાપુ, પછી આ ઓલા કાશ્મીર બાપુ, આવા મોટામાં મોટા 11 સંતો થઈને ધૂણો ચેતન કર્યો હતો.
કાશ્મીરમાં.
અને બાપુને ધૂણાની જ હતી સ્થાપના. બીજું કોઈ મંદિર કે એના પછી બનાવ્યું નહોતું. એક એનું જે ગણો એ મા સરસ્વતીનું ટેજ, એ ટેજ અને એક ધૂણો, એના ઉપર જ એને આખી જિંદગી કાઢી. માંડવી ભલે એને આશ્રમ મોટો બનાવ્યો, ત્યાં ભોળાનાથ ને બધું હતું, બાકી ભવનાથની જગ્યામાં તો એને ભોજન અને ભજન સિવાય કાંઈ નથી કર્યું. એટલે અમને આખી જિંદગીનું એ જ હતું કે જે એને 70 વર્ષ આ ટેજ ઉપર ભજન કર્યા છે એની પરંપરા કોઈ દી તૂટવી ન જોઈએ. બીજું તમે કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં, પણ 12 મહિને એક શિવરાત ધામધૂમથી ઉજવો કે ભજન અને ભોજનથી માણસ સૌ તૃપ્ત થઈને જાય. બાપુ ઘણી વાર બીમાર હોય ને તો આમ ડોક્ટર બાટલા ચડાવીને જાય ને તો બાપુ ભજન ગાતા. તમે કહેતા કે બાપુ આટલા બધા ભેરવી ભજન આવા શું કામ ગાવ, તમારી તબિયત ન હોય સારી તો પછી સાદા ભજન ગવાય.
હા,
મને કે ક્યાં ક્યાંથી દુનિયા બિચારી આવી હોય, એ સાંભળવા સારું થઈને આપણને આવ્યું હોય ને આપણે એક આપણું શરીર સાચવવા સારું થઈને એને ન સંભળાવી કેટલા માણસ નારાજ થાય આપણા એક જીવ ખાતર. એવો એનો ખૂબ ભાવ હતો ગાયું પ્રત્યે, ભજન પ્રત્યે.
પરોપકારી જીવ.
કોઈ પણ માણસનું દુઃખી જોઈ ન શકતા, કોઈને તાવ આવ્યો હોય ને તો પોતે ખાતા નહીં અને તરત ઉભા થઈને દવા દેતા. એવો એનો કોમળ હાવ સ્વભાવ હતો. માણસને ભલે લાગે કે બાપુ આમ બહુ ગરમ હતા ને બહુ બધાને કોઈને બોલી લેતા, પણ બાપુનો આત્મા તમે અમે જે ભેરા રહેલા તમને ખબર, નાના બાળક જેવો હતો, પણ એને ન ગમતું હોય એ વસ્તુ કરો એને ન ગમતું.
હમ નારિયેળ જેવું, નારિયેળ.
આટલા વર્ષ સુધી એને ભજન કર્યા એની ઉપર કોઈ ઘોર નથી કરી શક્યું.
હા.
નકર એ દુનિયાના ભીષ્મ પિતા કહેવાય છે, એટલે ભજનના ભીષ્મ નારાયણ બાપુ છે કે જેને સરકારે બબે એવોર્ડ આપ્યા છે. આપણા ગુજરાતમાં પહેલો નંબર ભજનમાં નારાયણ બાપુ છે, પણ એને કોઈ દી એની ઉપર કોઈ ઘોર નથી કર્યો, કારણ કે એને એ વસ્તુ ગમતી નહીં કે લક્ષ્મીને તમે આમ લૂંટાવો છો ને એ મને ગમતું નથી.
હમ હમ
અને આ પેટી છે ને એ માં સરસ્વતી છે, તમે મૂકો તો આવીને પેટી ઉપર મૂકો, પણ તમે માણસની ઉપરથી ઉતારીને પેટી ઉપર નાખો, મારી ઉપરથી ઉતારીને પેટી ઉપર ન મુકાય, આ માં સરસ્વતી છે, એવું એને હવને શિખામણ આપેલી છે.
હમ એવું.
તો પૈસો અટાણ કોને હારો નથી લાગતો, પણ એને કોઈ દી બાપુએ ઘોર કરવા નથી દીધો. એ માણસને આમ ઉભરો આવી જાય કે ના મારે કંઈક દેવું છે, તો એ આમ છાનું માનું ધીમે જઈને પેટી પાસે મૂકી આવતા હતા, પણ કોઈ દી કોઈ બાપુએ ઘોર નથી કરવા દીધો. અટાણ માણસ બૂટ ચંપલ પહેરીને માથે નોટ ઉપર હાલ્યા જાય છે, એ લક્ષ્મીનું અપમાન છે. એક દી આપણાને એ તકલીફ પડે એમ દિયો, તમારે પૈસો દેવો તેમ દિયો ને દુઃખ આવો દેખાવો શું કામ કરવો પડે?
પછી મેં માતાજી એક વાત સાંભળેલી ખરી કે કોઈ કલાકાર હોય ને એમનો કંઠ સારો હોય તો એમને ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ કે કોઈ બીજા એમને એમ કે ભાઈ તમે અમારા ઓલામાં ગાઓ, બાપુને આવી ઓફર, પણ કરોડો રૂપિયાની ઓફરને ઠોકર મારી દીધી બાપુએ.
હા કોઈ દી નહીં. જે દી એમનું ચપલેશ્વરનું મહાદેવનું મંદિર બન્યું ને માંડવી, ત્યારે આપણે ઓલું પિક્ચર ઉતર્યું હતું હર હર મહાદેવ, એ પિક્ચર ઉતર્યું ને એના ડાયરેક્ટર બાપુ પાસે આવ્યા હતા, અમે હાજર હતા.
હા. હમ. હા.
બાપુને કીધું, બાપુ તમારા મંદિરનો જે કાંઈ ખર્ચો થાય એ હું આપી દઉં અને એની ઉપરાંત તમે કયો એટલા તમને પૈસા આપું, ખાલી હર હર મહાદેવ પિક્ચરમાં ખાલી તમારા 4 ભજન મૂકવા દો.
હમ. હા.
તો બાપુ કીધું કરોડો રૂપિયા દો તો મારા ભજન હું ફિલ્મમાં ન મૂકવા દઉં, તમે બીજે જ્યાં કયો ત્યાં હું મૂકવા દઉં, બાકી પિક્ચરની અંદર ન મૂકવા દઉં.
હા.
જો નારાયણ બાપુને કમાવવો હતા જ અને દુનિયામાં ભવનાથમાં કોઈનો આશ્રમ ન હોત એવો આશ્રમ હોત, પણ એવું એને કોઈ દી કર્યું જ નથી એને કે આપણે શું કરવું છે, આપણે કાંઈ લઈને જવાના નથી, તો આપણે ભજન અને ભોજન, એવું એનું જીવન સાદાઈથી હતું.
એવડો આશ્રમ છે.
એ જે કોઈ ખાય એમાં એ રાજી હતા. છેલ્લેથી ખૂબ ધામધૂમથી આખા ભવનાથના જેટલા સંતો એટલાને બધાને છેલ્લેથી જમાડતા, ભેટ પૂજા આપતા.
હમ.
એવી એના વર્ષો, કેટલા વર્ષોથી એની પરંપરા ચાલુ જ હતી. હરિહરાનંદ બાપુ એમના ગુરુ હતા સરદારવાળા, એ એક મહિનો સુધી કથા બેહારતા સનાતન ધર્મશાળામાં, શિવકથા.
હમ. હમ.
અને બાપુ રોજ રાતે સંતવાણી કરતા અને એ બાપુ મહિનો દી સુધી કથા બેહારતા. ત્યારે તો બાપુની ઉંમર 15-17 વર્ષની હતી, ત્યારથી આ ભવનાથમાં બાપુનું ભજન ચાલુ જ છે.
હમ.
8 વર્ષની ઉંમરથી બાપુ ભજન ગાતા અને એટલી એની પરંપરા છે. એ એના ગામની બાજુમાં ગુંદાળા ગામ છે, ત્યાં બાપુ રોજ જઈને ભજન ગાતા.
હમ.
એમાં આ મિયા ગામ કરજણ હતી રાધા કૃષ્ણની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા, એ બાપુએ કીધું કે બાપુ તમારે આવવું છે અહીંયા, તો અહીંયા ઘણા સંતો ભેરા થઈ છે.
હમ.
ત્યારે બાપુ એ બાલારામ બાપુ ભેરા ગયા હતા, દિગંબરા મહાત્મા જે હતા એના ભેરા ગયા હતા, ત્યાં હજારો સંતો હતા. તો અહીંયા જઈને એને કીધું કે આ ચારણનો દીકરો છે નાનો અને ભજન બહુ સારા ગાય છે. તેથી બાપુને અહીંયા ભજન ગવરાયા હતા. બાપુએ 4 ભજન ગાયા હતા. પેલું જ ભજન એ ગાયું હતું કે નાથ તેરી અકલિત માયા તેરા ભેદ કિસીને ન પાયા. એ હરિહરાનંદ બાપુની નજર પડે ને બાપુની પીઠ થાબડીને કીધું હતું તું જીવતા સુધી ભજન ન છોડતો. બાપુ છેલ્લા શ્વાસ સુધી ભજન ગાઈને ગયા છે. એક પણ એ દેવ થઈ ગયા પેલા એવું નથી સાંભળ્યું કે આ એક સંતવાણી નથી કરી એમ. છેલ્લા શ્વાસ સુધી એને એના ગુરુની આજ્ઞામાં રહીને એને ભજન કર્યું છે. એવી ભગવાન હવે લાજ રાખે. બાકી આ કળિયુગમાં આપણે ગમે એટલું કરશું તો કાંઈ કરી શકવાના નથી, નામ સિવાય કાંઈ નથી. બાપુ કહેતા કે કળિયુગ આવશે ને તારા અનેક પંથ ઊભા થાય છે, પણ એ અનેક પંથમાં આપણે હાલી નથી શકવાના. આપણે એક જ પંથ પકડવાનો કે ગુરુની આજ્ઞા રાખવી, માનવી, અને ભોજન અને ભજન, આ બે જ ભેરું આવશે. બાકી કાંઈ ભેરું, કરોડો રૂપિયાની મિલકત હશે ને તો કાંઈ ભેરું નથી આવવાનું. ભૂખાને ભોજન કરાવો અને ખુદ ભજન કરો. તમે ભજન કરો ને બીજાને ભોજન કરાવો, આ બે જ રસ્તા છે ને એ જ ભક્તિના છે. બાકી તમે ભક્તિની ગમે એટલી મારા કરો કે ગમે એ કરો કે બીજાના ખૂન કરી નાખો કે બીજાની તમે ઈર્ષા કરો તો એ ભજન નથી થતું. પણ કળિયુગની અંદર રહીને આ કરવું ને બહુ દુર્લભ છે, બધાને નથી સમજાતું. ગાય માતાની સેવા કરો, ભજન કરો, ભોજન કરાવો, આ આપણી સંસ્કૃતિ છે. અને આ સંસ્કૃતિ આમનામ જળવાઈ રહે તો સારું છે, નકર પછી તો
પછી માતાજી મેં અમુક વસ્તુ સાંભળેલી ખરી કે બાપુની તબિયત બરાબર ન હોય, બાટલા ચડતા હોય ને પાછો એનો પ્રોગ્રામ હોય એટલે એ દવાખાનેથી ડાયરેક્ટ પ્રોગ્રામમાં પહોંચેલા છે. આવા દાખલા મેં સાંભળેલા.
અમે નજરે હતા, આ પાડાધારે બાપુની સંતવાણી હતી.
હા.
તે દી રાતે બાબા ડોક્ટર બોલાવ્યો, ડોક્ટર ઇન્જેક્શન દીધા, બાટલા ચડાવ્યા. તો જેને ભાઈએ સંતવાણી રાખી હતી ને એને એમ થયું કે ઓહો મેં આટલો ખર્ચો કર્યો, નારાયણ બાપુના ભજન સાંભળવા સારું થઈ અને બાપુને તો બાટલા ચડે છે, હવે બાપુ ક્યાંથી સંતવાણી કરવાના છે?
હા.
તો બાપુને ભાઈ મળવા આવ્યા કે બાપુ શું કરશું હવે? બાપુ કે જે ભોળાનાથ કરશે. ગહન ભારતી એમના એક હતા, શિષ્ય હતા, એને કીધું કે ગહન ભારતી બે વાણી કરશે, હું બે વાણી કરીશ, જે ભગવાન ઈચ્છા કરાવશે એટલું કરશું.
હા, શિષ્ય હતા.
તો એ બિચારો થોડોક નારાજ તો થઈ ગયો કે ઓહો મેં આવડો ખર્ચો કર્યો ને મને તો નારાયણ બાપુના અમને ભજન સાંભળવાનું બહુ જ એમ હતું. માણા ક્યાંય માય નહીં, વિડિયા વાળા છે ને માથે ઝાડ ઉપર ચડીને વિડીયો ઉતારતા. તમે હજી બાપુને કેસટ જોજો, હું આમથી વાત નથી કરતી, અમે રૂબરૂ અહીંયા હતા.
ઓહો, નહીં નહીં નહીં.
વઢવાણ સંતવાણી કરી અને પછી એને અહીંયા પાડાધાર કરીને છે અહીંયા એની સંતવાણી હતી. એ ગહન ભારતી કઈક 5 વર્ષથી બોલતા નહોતા બાપુ, એને કઈક કોક એવું કીધું હોય મન થોડુંક થયું હતું એટલે એને એ યાદમાં ભજન ગાયું હતું, આવો આવો ગુરુજી આવો અમારે મહેલે.
અને એ યાદમાં એના ભજનની રચના કરી ગુરુ. હા
એને એકવાર ગહન ભારતીએ ગાયું અને બીજી વાર વઢવાણ ગાયું, ત્રીજી વાર અહીંયા પાડાધારે ગાયું હતું. તો ચોધાર આંગળે ગહન ભારતી રોયા હતા. અને અમદાવાદ અમે તેડવા ગયા હતા બાપુને, અમારી ઘીરે અમદાવાદ આવ્યા ને ચોથી વખત એની ઘીરે ગયા.
હા,
એના ઉપરથી જ એને એ ભજન બનાવ્યું છે ગહન ભારતી, આવો આવો ગુરુજી આવો અમારે મોલે. એને કડિયું શબ્દો તમે સાંભળજો, એટલે આવી બાપુની ખૂબ ઘણી પરંપરા હતી.
ના
બાપુને ન ગમે એટલે બાપુનું મગજ વહી જતું, બાકી બાપુનો સ્વભાવ બહુ સરળતા વાળો હતો. એને પૈસાનો મોહ નહોતો, કોઈ વસ્તુનો મોહ નહોતો, ક્યાંય એને વાદ વિવાદ નથી. આટલા વર્ષ બાપુએ કોઈ દી ક્યાંય કોઈની હારે બાયજા કેસ કબાડા કર્યા, એ જો કોઈ માણસનું ઓલું થાય તો અહીંયાથી છોડીને વહી જતું. એવી એની પરંપરા હતી. કહું પછી એને છેલ્લા શ્વાસ સુધીનું કીધું હતું કે છેલ્લા શ્વાસ સુધી તારું ભજન ન છોડતા. એ હરિહરાનંદ બાપુ પોતાને તો સાધુ થઈ જવું હતું, પણ એના મા બાપની આજ્ઞાથી એને લગ્ન કર્યા કે મારે તો એકનો એક દીકરો છે ને અહીંથી મારો વંશવેલો પૂરો થઈ જાય, એટલે એને લગ્ન કરવા પડ્યા. બાકી એને નાનપણથી ભક્તિ સિવાય કાંઈ નહોતું. 8 વર્ષના હતા ને ત્યાંથી બાપુ એટલું ભક્તિભાવમાં હતા. દેશ વિદેશ એની લંડન જેવા શહેરમાં કોઈ દી 12 વાગ્યા સુધી માણસને હોલ ખુલ્લો ન હોય, એ બાપુના 3-3 વાગ્યા સુધી કારિયા ને ધોરિયા ભજન સાંભળતા હતા. અને એરપોર્ટ ઉપર બાપુને મૂકવા બાપુને 3 મહિનાના વિઝા મળ્યા હતા.
હા,
તો 1.5 મહિનામાં તો બાપુ એના અવાજ ઉપર મંડી અસર થાય, બાપુનો ટાઢો કોઠો હતો એટલે એને ઉધરસ ને એવું વધારે થઈ જતું, એટલે અવાજ ઉપર મંડીને અસર થવા, એટલે એ 1.5 મહિનો જ રોકાણા.
ઠંડો પ્રદેશ. હા હા.
તો 1.5 મહિના હતા પણ માણસ એરપોર્ટ ઉપર મૂકવા આવ્યા ને એ ચોધારા હોય રોતા હતા એ લોકો. એટલો બાપુનો કુદરતી પ્રેમ ભાવ હતો. આપણી ઘરે આવ્યા ને જાય ને તો નાના છોકરા બબે સુધી ખાય નહીં, તો એનો કનૈયા જેવો કુદરતી પ્રેમ હતો. પણ માણસ કે આય ખપ છે ને અહીંયા ખપ હશે, આટલી નાની ઉંમરમાં વહી ગયા, નકર એની કોઈ ઉંમરે નહોતી. 68 વર્ષની ઉંમરે તો બાપુ દેવ થઈ ગયા.
તો દર્શક મિત્રો, આજે આપણે આવ્યા હતા અને મેં માતાજી હારે મુલાકાત લીધી. તો મેળાની કેવી તૈયારી છે માતાજી? આ 2024નો મેળો છે, તો એ અંતર્ગત અત્યારે જ્યાં માણસો આવે છે ને તો પ્રકૃતિને ખૂબ જ નુકસાન કરે છે. તો એ માટે પોલીસોને અમુક નિયમો કંઈક બહાર પાડ્યા છે કે પ્લાસ્ટિક ઉપર બેન છે ને આવી બધી વાતો હતી.
ના
એટલે મેં કીધું જાઉં છું, કેવો મેળાનું આયોજન છે, શું છે, એ સમય દરમિયાન બાપુના આશ્રમે જાઉં.
છે કે તમે સરકાર તો બધું કરે પણ પોતાના મનથી હવને સમજવું જોઈએ અને એવા કાયદા બહાર પાડવા જોઈએ કે તમે પ્લાસ્ટિકની કોથળીઓ નાખો છો, ગાયું ખાઈ જાય, બિચારી ગાયું મરી જાય છે, કેટલા માણસને નુકસાન થાય છે. તો આપણે થેલીયું પેલા માણસ લુગડાની થેલીયું સીવડાવતા ને, તો આપણે એક લુગડાની થેલી લઈને આપણે જેવા લેવા જાય તો કઈ આપણાને દુકાન વાળો પરાણે ન દે, પણ આપણે થોડુંક સરકારે કારણ થોડુંક માણસને પણ સમજવું જોઈએ કે આપણાથી કોઈ પણ માણસને દુઃખ થતું હોય તો એવું આપણે વર્તન શું કામ કરવું જોઈએ.
પશુને બહુ તકલીફ થાય,
કપડું ક્યાં નથી મળતું, થેલી સીવડાવી લ્યો ને પેલા જાતા જ તા ને. એવી બધી પરંપરા પાછી આવશે. કોઈને આંગણે ઢોર નથી ગમતું, ગા કોઈને રાખવી જ નથી.
દૂધ બધાને પીવું, દૂધ બધાને પીવું.
દૂધ તમે લઈ આવશો ક્યાંથી? આ 2 દિન કેવી રાડ પડી ગઈ ને કોથળીયું બંધ થઈ તો કે દૂધની થેલી નથી તો ચા ક્યાંથી પીશું?
હા,
બબે દી એના માણસ ચા વગરના રહી ગયા. એમાં તો કોથળીનો સવાલ છે, તમે ડોલચામાં લઈ આવશો પણ જેથી ગા દુનિયામાં નહીં હોય ને તો તમે ખાઈશો શું કે છોકરાને શું પાઈશો?
ના,
એટલે જે આ પરંપરા છે ને એ બધી સાચી છે અને એને જાળવી રાખવાની આપણી ફરજ છે. એવી આપણી ફરજ છે કે હવને આમાં કરવું જોઈએ. એક સરકાર તો બધું વિચારી કરે છે, પણ સરકારથી એકથી નહીં હાલે. એક એક ગા રાખશો તો આપણી પ્રકૃતિ જમીનમાં તમે ખાતર શેનું નાખશો? અટાણે અહીંયા આ નેહડામાં આટલી ભેંસો છે તો ભેંસોના ગાયોના ખાતર લઈ જાય છે ને ખાતર ખેતરમાં નાખે છે. હવે કોઈ ઢોર જ નહીં રાખો તો ખાતર ક્યાંથી આવવાનું છે મારે?
100 ટકાની વાત
એટલે ગાય એક એક ગા જેને વ્યવસ્થા હોય એ ગાને પાળો, અથવા તો ગૌશાળા હોય અહીંયા કે સરકાર થોડીક રાહત આપે, થોડીક તમે કરો તો આપણી પરંપરા બધી જળવાઈ રહે. જે છે દેશી ઉપર ભરો, વિદેશનું કલ્ચર સંભળી અને આપણા દેશમાં ન કરો. આપણા દેશની શું સંપત્તિ છે, આપણા દેશના શું રીત રિવાજ છે, એ બધા દિવસે દિવસે બધા ભૂલાઈ ગયા છે. સાધુ સંતો છે ને એક ઓલિયા પુરુષો છે, આપણાને રસ્તો દેખાડનારા છે. કઈ ભગવાન તમને આમ આમ આવીને ઉભા રહીને નથી કહેવાના કે તમે આમ કરો.
કરો. હા, બરાબર.
તો સાધુ સંતનું ખૂબ બધા માન જાળવો, એનું કીધું માનો. અટાણે મોટા મોટા સંતો ઘણા એવા છે, બધાને તો આપણે નથી કહેતા, બધી પાંચ આંગળીઓ હરખી નો હોય એવા પાંચ ઓલા નીકળે, એમાં બધી સંપત્તિ કઈ ઓલી નથી. ઘણા આ ઓલિયા પુરુષ ઉપર જ આ દેશ ચાલ્યો છે કે જેમ બોર્ડર ઉપર સિક્યુરિટી ગાર્ડ છે ત્યારે આપણે શાંતિથી હોય છે, એમ આપણા ધર્મના થાંભલા સાધુ સંતો જ છે.
સૈનિક. હા
છેલ્લે જો કોઈ નહીં હોય ને તેથી સાધુ સંતો મરવાય તૈયાર થવાના છે કે ભલે દેશ માટે ને ભગવાન માટે અમે અમારા બલિદાન દઈ દઈશું, એ માણસ નહીં કોઈ કરી દે કે વિદેશના કોઈ આવવાના નથી. તો આપણે પૈસો થાય તો આપણે જેને વિદેશમાં નાખીએ છીએ કે આ વિદેશમાં ફરવા જાય છે, એ ફરવાનું બંધ કરીને બબે ગાયું રાખો.
હા,
એટલો પૈસો અહીંયા નાખ્યા હશે એટલે તમારા ગમે એ જગ્યા લઈને તમે ગાયને રાખી શકો, તો તમારા બાળકને કોઈ બીમારી નહીં થાય, તમારા વિચાર સારા થશે.
100 ટકાની,
બાકી તો જેવું જો ઝાડ હોય એને ખાતર ને પાણી સારું હોય તેમાં સારી ઉપજ આવે છે, સારો મોલ થાય, સારા ફૂલ ઉગડે છે. એમ તમારું જીવતર એક ઝાડ જેવું છે, એને તમે સારો ખોરાક આપશો, સારું પાણી દેશો તો તમારી સંસ્કૃતિ સુધરશે.
100 ટકા.
તમારા બાળકને, તમારી તમે અડધી જિંદગી વહી ગઈ પણ તમારા બાળકનું ભવિષ્ય તમે સુધારો કે વિદેશની કલ્ચર પ્રમાણે તમે એને જીવન ન જીવડાવો. દીકરા છોકરા છોકરીઓ નાનપણથી થોડા ભગવાનના સંસ્કાર પાડો, આપણા કુટુંબના શું રિવાજ છે એનો વિચાર કરો, પહેરવાનો વિચાર કરો, ખાવા પીવાનો વિચાર કરો, તો સંસ્કૃતિ સુધરશે. સરકાર એટલી કરે, સરકાર શું કરે, કેટલી જગ્યાએ પહોંચે, પણ હવ હવના ઘરમાંથી હવને તૈયાર થવું જોઈએ કે નાનું બાળક હોય તો કઈક ભાઈ આ મંદિર છે, આ બેટા પગે લાગ, આ આપણા ગુરુ આવ્યા છે ને પગે લાગ, તો એમાં સંસ્કૃતિ આગળ જાય. સરકાર તમને કઈ કઈને કેટલું કહે. આ તો અટાણે ઠીક છે કેમેરાના આ જમાનો છે કે આ વાત કરો એ આખી દુનિયામાં પહોંચે છે. બાકી કોણ અટાણે પેલા ઘીરે ઘીરે કેવા જાતું, તોય પેલા કેટલી મર્યાદા હતી. ભગવાન રામ જેવા રામ હતા, એની દુનિયામાં એનું રાજ હતું, છતાં એના ગુરુને પગે લાગતા, એના ગુરુની સેવા કરતા હતા ને. તો અટાણે તો જાણે માણસ થોડુંક થઈ ગયું કે જાણે અમે તો કેટલા તમે ભગવાનને ન નમીએ ને સાધુને ન નમીએ.
માવતરને મૂકી દે, મૂકી દે.
હા, માવતરને મૂકી દે ભાઈ, માવતરે તમને મોટા કર્યા છે, હાલતા શીખડાવ્યા, બોલતા શીખડાવ્યા, અને એ માવતરને તમે કયો કે તમને ખબર ન પડે, છાના માના રહ્યો, તો એને ખબર ન પડી તો તું મોટો ક્યાંથી થયો,
કા એમ કે તમે અમારા માટે શું કર્યું, આવું કે અત્યારે બહુ જમાનો
શું કર્યું? હા, એટલે આ બધી સંસ્કૃતિ બહુ ભૂલાઈ ગઈ છે અને આપણે એવા આટલા ઊંધા રસ્તે ચડી ગયા છે ને, તો આમાં એક સરકાર કઈ કરી ન શકે. સરકાર તો કેટલું બિચારું ઘણું કરે છે.
આપણે કરે.
નરેન્દ્ર મોદીને કોણ શીખડાવે? આટલા પ્રધાનો થયા, કેમ નરેન્દ્ર મોદી જેવા કે ન થયા? એ કેમ બધા મંદિરોમાં પગે લાગવા જાય છે? આટલા સુધીમાં ઘણા પ્રધાનો થયા, કેમ ક્યાંય જાતા નહોતા? એમ અટાણે યોગી આદિત્યનાથ, નરેન્દ્ર મોદી એ ખૂબ ભગવાનના સંસ્કૃતિ પર ખૂબ ભાર દીધો છે અને ખૂબ એને જાહેર કર્યો છે. પણ એ ખુદ જાય છે, બોલ્યાથી એકલું નથી થતું. બોલવામાં તો આપણે ઘણું બોલી નાખીએ, પણ બોલ્યાથી નથી થતું. બોલ્યા કરતા તમે વધારે તમારા હૃદયમાં ઉતારો ને તો એ વસ્તુ જાહેર થાય. નરેન્દ્ર મોદી ખાલી બોલીને વાત નથી કરતા કે તમે આમ કરો આમ કરો, પણ એ ખુદ જાય છે બધા મંદિરે. કેદારનાથ તમે એક વાર નહીં ગયા હોય તો 10 વાર જઈ આવ્યા છે, તઈ બીજાને કહી શકે.
હમણાં દ્વારકા જે પાણીની અંદર છે ને આપણે દ્વારકા, તો એમના દર્શન માટે ગયા ને એના વિડીયો પણ બજારમાં છે.
હા હા, બસ. તો એની કેટલી હિંમત છે, એની કેવડી ઉંમર છે?
એટલે
જો એટલી ઉંમરમાં એ જ આવતા હોય તો આપણે કેમ ન કરી શકીએ? આ સફાઈ એને ઓલું ચલાવ્યું અભિયાન, તો એમાં પોતે પેલા પોતે ઝાડુ લઈને બધાને વાયરું છે, પછી દુનિયાને શીખડાવ્યું છે કે ભાઈ તમે બધા સ્વચ્છતા રાખો, જ્યાં ભગવાન છે ને ચોખ્ખા હશે ને ત્યાં ભગવાન આવશે, તમે ગંદકી રાખશો એ નહીં આવે.
અભિયાન. હા,
તો હવની છે આ ધરતી માં છે, આપણા ઘરમાં આપણે જો ચોખ્ખું રાખીએ છીએ તો આ માં છે, આની ઉપર આપણે જીવન જીવીએ છીએ. એ ઘડીકમાં ફાટશે ને તમે કે જોવાય નહીં મળો. કોપ કુદરતનો તમે બધી વ્યવસ્થા ગોઠવી શકશો તમારા બંગલામાં કે મારી સ્વચ્છતા માટે કે મારા આશ્રમમાં હું આમ ગોઠવું આમ ગોઠવું, પણ કુદરતી કોપ પાસે કોઈનું નથી હાલવાનું. એ આગાહી તો હવ દે કે આમ થઈ જવાનું છે, પણ જદી ઓછીતાનું આવશે ને તેથી કોઈને કઈ ખબર નથી પડવાની. એમ આ આપણી જે સંસ્કૃતિ છે એ ભૂલી ન જાઓ. તમારાથી જેની પાસે જેટલું હોય એટલું કરો, પણ 5 જણાને શિખામણ દો, સારા રસ્તે ચડાવો. તમે ચડશો તો કોક ચાલશે. આપણે કઈ નહીં કરીએ અને બીજાને ખાલી ખાલી બોલીને બોધ દઈશું તો એમાં કોઈ નથી જવાનું. એમ આપણો આ ભારત ભૂમિ છે, આને જ ભારત માં કહેવાય છે, બીજા દેશને ક્યાંય માં કહેવાય છે? તો આપણે આ ધરતી ઉપર જીવીએ છીએ તો એનું કાંઈક આપણે વિચારવું જોઈએ. આમાં આપણને કોક શું આવીને કહી જાય કે તમે આમ ન કરજો, આપણે પોતાના આપણા મનથી જ સમજવું જોઈએ કે હવ એક એક ગા પારો, સંત સાધુની સેવા કરો, બ્રાહ્મણોની સેવા કરો, આપણા પૂજનીય દેવ છે. પણ એ આપણે બધી ભૂલી ગયા છે તો એ બિચારા બધા નોકરી ધંધા કરવા મળ્યા, નકર બાવા સાધુ બ્રાહ્મણ એને ક્યાંય નોકરી કરવાની જરૂર નથી, એને આપણે જ પૂરું પાડતા હતા. પણ આપણે નથી કરતા તો એ થાય. પછી આપણાને એવા બોધ દે કે આ બ્રાહ્મણો શું કરે છે, સાધુ શું કરે છે, પણ તમે કરો તો એ આગળ આવવાના છે, એ ક્યાંય નોકરી કરવા નથી જવાના. એટલે આવો આપણો બધું ભૂલાઈ ન જવું જોઈએ, યાદ રાખવું જોઈએ. સંત સાધુની ખૂબ તમે બધાની વાણી સાંભળો, એની પાસેથી કાંઈક શિખામણ લ્યો, તો આપણા દેશમાં બધી શાંતિ થપાઈ જાય છે. બાકી તો સરકાર તો બિચારી બધી કરે છે, પણ
ટૂંકમાં આપણે ધરોહર છે ને પકડી રાખે.
હા એ પકડી રાખો, એ ભૂલી ન જાઓ.
તમે વેસ્ટર્ન કલ્ચરમાં જાઓમાં
ગમે એવું ઝાડ હોય, કેરીયું લટકતી હશે કે એ ગમે એવડું મોટું હશે, પણ એનો આધાર ક્યાં છે? એના થડ ઉપર છે. થડ જ કાપી નાખશો તો એ એકે ડાયર હાજી નથી રહેવાની.
કાંઈ નહીં.
બાકી એની 10 ડાયરું કાપશો ને તો એ પાછી 12 મહિના થશે એવી ને એવી થઈ જશે. એટલે એમ થડને એક જ થડમાં પાણી પાઈશો તો બધી ડાયરું પી જશે, એટલે પાંદડે પાંદડે પાવા નથી જવું પડતું. એમ તમારા થડ મજબૂત રાખો. આપણા ગુરુ હોય, આપણી સરકાર હોય, એનું તમે કીધું માનો, સત્યના પંથે ચડો તો માણસ તમે આગળ આવશો. બાકી તો સંતો બિચારા એની મહેનત કરે છે, સરકાર એની મહેનત કરે છે, પણ તમે કોઈ એનો અમલ ન કરો તો એમાં શું થવાનું છે?
અને માતાજીને પગે લાગતો આવું. તો તમે અમારી યુટ્યુબ ચેનલમાં આવ્યા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા, સાચી વાત.
તો નમો નારાયણ, નમો.
ઓમ નમો નારાયણ, નમો નારાયણ.